નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, એક ખૂબ સરસ મજાના જીરુના પ્લોટમાં જ્યારે ઊભા હોય ત્યારે સૌપ્રથમ ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આગળ વધશું. આપનો પરિચય આપો.
મારું નામ પટેલ હિતેશભાઈ રસિકભાઈ, ગામ બજરંગપુરા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર. હમ હમ બરાબર. હિતેશભાઈ, આ વર્ષે આપણે કેટલા એકરમાં જીરાનું વાવેતર કર્યું છે?
આપણે નવ એકરના માં જીરાનું વાવેતર કરેલું છે.
બરાબર, નવ એકરનું જીરું છે.
હમ
બરાબર. આ જીરા માટે તમે કઈ વેરાયટી પસંદ કરી આ વર્ષે?
નીલકંઠનું નક્ષત્ર.
નક્ષત્ર નીલકંઠનું.
હમ
બરાબર. અને અત્યારે જે આ પ્લોટ દેખાય છે, કેટલા દિવસનું જીરું ઊભું છે?
હમ પાસઠ દિવસ થયા છે.
પાસઠ દિવસનું પૂરું જીરું છે.
પાસઠ દિવસ.
બરાબર. આ જીરામાં વાવેતર સમયે તમે કેટલા બિયારણનો દર રાખ્યો હતો?
ચાર કિલો એકરે, એકરે ખાલી ચાર કિલો.
એકરે ખાલી ચાર કિલો. બરાબર, ખાલી ચાર કિલો એકરે બિયારણનો દર.
યસ.
બરાબર ને? એટલે આપણે સોળ ગુઠાના વીઘા પ્રમાણે માપ કાઢતા હોય તો એ બે કિલોથી ઓછું થયું.
હમ હમ
લગભગ ઘણા બધા ખેડૂત મિત્રોના એક પ્રશ્ન હોય કે ભાઈ ઓછું જીરું વાવી તો ઉત્પાદનમાં ઓછું રહીએ, પાછળથી આછું રહીએ. પણ જ્યારે તમે આ પ્લોટ સામે જુઓ તો ખબર પડે કે ભાઈ જેમ ઓછું બિયારણ હોય એમ જીરાના છોડને વિકસવા માટે જગ્યા મળે, એટલે ઓછા બિયારણે પણ જીરું કરવું શક્ય.
હમ બસ. હા હા.
બરાબર ને? ત્યારબાદ આ જીરું જે છે અત્યારે ઊભું છે ત્યાંમાં તમે શું શું દવા ખાતરના રાઉન્ડ લીધા છે?
દવામાં તો સાહેબ અમે પેલો સિબુસ, ફોસિડ અને સાફ, એના બે રાઉન્ડ કર્યા.
હા, બરાબર. સિમ્બુસ, પ્રોસીડ અને સાફ, એના બે રાઉન્ડ કર્યા.
સિબુસ, ફ્રોસિડ અને સાફ, હા, એના બે રાઉન્ડ કર્યા.
કેટલા દિવસના અંતરે?
પંદર પંદર દિવસના.
પંદર દિવસના અંતરે બે રાઉન્ડ.
હા.
બરાબર. પછી
પછી બીજો રાઉન્ડ ગેલેલિયો અને સાઇન, હા, એના બી બે રાઉન્ડ કરેલા.
બરાબર શાઇન અને ગેલેલિયોનો કર્યો. બરાબર. એ કેટલા દિવસે કર્યા?
એ બે બાર બાર દિવસે કરેલા,
બરાબર, બાર બાર દિવસના અંતરે બે રાઉન્ડ.
બે રાઉન્ડ.
બરાબર. અને ત્યારબાદ નીચેથી જમીનમાં ખાતરમાં શું આપ્યું છે?
યુરિયા સાથે આપ્યું હતું સલ્ફર, નહીં સોરી, ઝિંકિંગ અને સાઇનિંગ, સાઇનજી સાઇનજી.
હા હા, સાઇનજી. બરાબર, જીનકિંગ અને સાઇનજી એ ક્યારે આપ્યું હતું? છેલ્લા પાણે કે?
ના, છેલ્લા પાણે.
બરાબર, છેલ્લું પાણ પાયું એને કેટલા દિવસ થયા?
છેલ્લું પાણ પાયું એને લગભગ બારક તેરક દિવસ જેવું થયું છે.
બાર તેર દિવસ.
હમ
બરાબર. એટલે અત્યારે આ સાઠ દિવસનું જીરું છે, પાસઠ દિવસનું, તો બરાબર પચાસ દિવસ આજુબાજુ છેલ્લું પાણ પાઈ દીધું તમે.
હમ પાસઠ. હમ હા હા.
ત્યારબાદ કોઈ પિયત આપ્યું છે?
કોઈ જ નહીં, કોઈ જ નહીં.
કોઈ ખાતર આપ્યું છે? બરાબર. પાછળથી છેલ્લે તમે જે આ સાઇનજી અને જીનકિંગ નાખ્યું એના પછી આમાં તમને ગ્રોથમાં કે ગ્રીનરીમાં કાંઈ ફેરફાર દેખાણો?
ઘણો બધો હાઇટમાં અને ફ્લાવરિંગમાં.
કઈ રીતે? બરાબર. તો ખેડૂત મિત્રો, જે ખૂબ સરસ મજાના અહીંયા રાઉન્ડ લેવામાં આવ્યા. શરૂઆતમાં જ આપણે જ્યારે પહેલા રાઉન્ડની વાત કરીએ તો હળવી થ્રીપ્સ હોય એના માટે સિમ્બુસનો રાઉન્ડ છે.
થ્રિપ્સ.
ત્યારબાદ જીરાની જે ફૂટ છે, આ નક્ષત્ર બ્રાન્ડના જીરામાં તમે નીચેથી જુઓ તો ખૂબ સરસ મજાની અહીંયા નીચેથી જ ખૂબ સરસ તમને ફૂટ જોવા મળે.
ફૂટ મતલબ કે જેમ પેટા ડાળીઓની સંખ્યા વધારે જોવા મળે. પેટા ડાળીઓની સંખ્યા એટલા માટે એટલી આટલી ખૂબ સરસ જોવા મળી છે કારણ કે આમાં જે પ્રોસીડ ફુલવિક એસિડ અઢાર ટકાનો જે પ્યોર ફોર્મમાં આવે છે અને પચીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે છંટકાવ કર્યો જેમ જણાવ્યું આપણને, તો ખૂબ સરસ મજાની ફૂટ છે. અને ત્યારબાદ હળવા ફૂગનાશકના રાઉન્ડ તરીકે સાફ રાખ્યો હતો, બરાબર ને?
બરાબર.
ત્યારબાદના રાઉન્ડમાં જ્યારે છેલ્લે ઝીન કિંગ એટલે કે ઝીંક અને સલ્ફર, જીરાના ખાસ જ્યારે વાત થતી હોય જીરાના પાકની ત્યારે ઝીંક અને સલ્ફર આ બે તત્વો તરીકે ખૂબ સારામાં સારું રિઝલ્ટ જીરાના પાકમાં આવે છે. સલ્ફર એ કોઈપણ તેલીબિયા પાક હોય, તેલ જેમાં આવતું હોય એ પાકમાં સલ્ફર ખૂબ સારા પરિણામો આપતું હોય. અને સાથે જ સાયનજી જ્યારે ઉપયોગ કરવામાં આવ્યો ત્યારે જમીનમાંથી જે પોષક તત્વોનો ઉપાડ છે એ સાયનજીએ ખૂબ સારા પ્રમાણમાં કરાવ્યો.
કરે.
તો એનું જ આ પરિણામ આજે પદ્ધતિસરના રાઉન્ડો આ જીરામાં આવ્યા એને લીધે ખૂબ સરસ મજાનું આ જીરું અત્યારે આપણને અહીંયા જોવા મળે છે. આ વિડીયો, આ વાત આપણને સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને પહોંચાડશું. એના સિવાય આપને જીરાના પાકમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, રોગ જીવાતનો કે પાક ઉત્પાદનનો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.
જય કિસાન.